અથવા તો દાદાની વાતો કે કોઈની હારે બનેલા કે જેને દાદાએ દુઃખમાં હાથ પકડ્યો હોય એને પોતાની વાત કરી હોય, અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી તમે આ જગ્યામાં પહોંચ્યા છો, એવું જ છે ને? સ્પષ્ટ ભાષામાં આજ મારે તમને કહેવું છે કે અમુક આવીને હું જોઉં છું રોજ, અને ગમે એટલું બોલું તોય કોઈને આમ કંઈ ફેર પડતો નથી. કે આવો એટલે તમે સીધા દોડે મારા પગ પકડવા માટે. ઘણાય તો બોલે, આ બહેનો હમણાં પરીક્ષાનો ટાઈમ હાલે છે ને, તો કે આ મારા છોકરાના ને દીકરીના આશીર્વાદ આપજો, પાસ થઈ જાય. હવે જો મારા આશીર્વાદ લાગે પાસ થઈ જતા હોય તો સ્કૂલના ને કોલેજના ઝાપે જ ના બેહું અને આશીર્વાદ આપું ને ભણવાની જરૂર નથી. એટલે અંધશ્રદ્ધામાં ના જાઓ. ઘણાય અમને એવું કે અમે દાદાને બહુ માનવી છીએ, અમને તો હજુ તકલીફ છે. તો માણસ દુઃખી થાય છે ને, અહીંયા ક્યાંક ને ક્યાંક એના કરેલા કર્મોની જ સજા છે ભાઈ, બીજું કંઈ નડતું નથી. આ માણસ નથી, મેં રાતે જોયું અમે કે 3 વાગે હું હુવા જતો હતો ને તારે એક બેન રોવા માંડ્યા. મેં એમને 3 વાર કીધું, કેન્સર હતું, કે ભાઈ મેં એમને જોયા છે ને હું જાહેરમાં બધા જોઈએ કે એટલે બહાર આવું છું, તો પણ આપણને એમ કે તમે માથે હાથ મૂકી દો, તમે આશીર્વાદ. એટલે ભાઈ તમારા બધા વતી આશીર્વાદ અપાવવા તો દાદાને હું પ્રાર્થના કરું. આ તમારી પાસે કોઈની પાસે 5 પૈસા માગવામાં આવ્યા ખરા? પાર્કિંગથી વાહન મૂકો ત્યાં લગીન પ્રસાદીની ડીશ લો, કોઈની પાસે 1 રૂપિયો માગવામાં આવ્યો તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દઉં. બતાવો કે અમને તમારી મદદ કરવી છે ભાઈ, અમે નવરાશ નથી, પણ જે સત્કાર્યો અમારા બાપ દાદા કરીને જ્યાં છે અને એની પ્રેરણાથી અમે તમારા બધાના મદદરૂપ થવી છે ને, તો તમે અમને દુઃખી કરી નાખો. આ જે નથી સમજતા એ બધાય નહીં કે આપણે મંદિર આયા છીએ, આ જગ્યા પવિત્ર, એટલી પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી દીધી, એ જગ્યામાં તમે બેઠા છો. હું નડતર રે આપણને.
ઘણા આવીને મને એમ કે આને કંઈક ખવડાવી દીધું છે, તમે કંઈક કરો. મારી પાસે શું છે એવું શું કરું કે અમે આ ચમ કે હું બધા વ્યક્તિને ના મળી શકું, એક એક વ્યક્તિને આટલા બધાને મળી ના શકું. 3 દિવસમાં 1.5 લાખ માણસો આવે છે અને રોજ 10,000 માણસો તો રોજ આવે છે. 24 કલાક રસોડું ખુલ્લું હોય છે. પણ કદાચ કોકનું ખવડાયેલું જો કદાચ પેટે પડ્યું હોય અને આ જગ્યાનો પ્રસાદ લો તો મારો ઠાકર એવું કહેશે કે વહેલા પરોઢીએ બહાર નીકળી જાય. આ તો અંધશ્રદ્ધામાં તમે ના જાઓ. ઘણા ક્યાંક ને ક્યાંક જોરાઈને આવ્યા છે, હાથ ઊંચા કરો. ક્યાંક ને ક્યાંક પૂછ્યું હોય હાથ ઊંચા કરો, ખોટું બોલો પાડોશીનું પાપ તમારામાં. એ ખોટી જગ્યાએ જાઓ, સાચું કરે એનો મન ક્યારેય વિરોધ નથી, પણ તમે ખોટી જગ્યાએ જાઓ, તમને આ નડે છે, નાનું આ કરવું પડશે, નાનું આ કરવું પડશે. કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, દાદાનો ઉદ્દેશ્ય એ છે કે જે ભટકી ગયા છે, જેને ખરેખર આ અમે કોઈ આમંત્રણ ના આપતા ભાઈ કે અમારા અહીંયા આવો અને એમ 110% મટાડી દઈશું, ફલાણું કરશું, કે તમે બધા દાદાના મહેમાન છો અને આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો માણસ ખવડાવે છે ને, કે ખવડાવે પીવડાવે. દાદાએ અમને એટલે જ મૂક્યા છે કે દાદા એવું કહે છે જે મારાથી નથી થતું એ હું તમારી પાસે કરાવરાવું છું, એનાથી બધું થાય છે. પણ હવે એ માણસ બનીને અહીંયા આવીને રાંધીને તો તમને નહીં ખવડાવીએ કે એને અવતારે કદાચ લેવો હોય છે તો એને એવા મા બાપ નહીં મળે. જેના તેના ઘરે ફરીથી તો અવતાર લઈ લે નહીં ભાઈ, સમજાય હે? એટલે અમે તમને એ દાદા જે લાવે છે એ અમે રાંધીને તમને ખવડાવી છે, બાકી હું કોઈ ચમત્કારી નથી, સમજી લેજો. આ શરૂઆતથી કહેતો આવ્યો છું. પણ આ જગ્યામાં જે કોઈ આવ્યો અને મનની નાભીથી જો એને એમ થાય કે મારે હવે સુધરી જવું છે, અને ભગવાને કેટલા 84 લાખ યોનીમાંથી માણસ ફરતો ફરતો જીવ આવે ને ત્યારે મનુષ્યનો દેહ મળે છે. તો શું આ દાણા જોવરાવા હાટું, દાણા જોવરાવા હાટું ભગવાન માણસ બનાવે છે? શેના માટે આપ્યો છે? કે જે આ ધરતી ઉપર અબોલ જીવ છે, માણસ રહ્યો ને, બધા જીવને ભગવાને એક જ મગજ આપ્યું, માણસને બે આપ્યા છે. તો બે જગ્યાએ વાપરે. હું કોની કોની ભેગું બેહું મન ફાયદો થાય, આટલો સ્વાર્થી છે. અને આ તમને સ્પષ્ટ ભાષામાં કહું કે માણસ રહ્યો ને, આ તમને મદદ કરે, કોઈ તમારા ગુરુ મહારાજ હોય, કોઈ કદાચ તમારા મઠના ભુવા સાચી ભક્તિ કરતા હોય એ તમારી મદદ કરે, કોઈ સાધુ મહાત્મા કરે, કોઈ પરોપકારી જીવ કરે. બાકી આ સંસારમાં ભાગ્ય જેવા મળે કે નિસ્વાર્થે કોઈ કોઈની મદદ નથી કરતું. એક વ્યક્તિ મારી પાસે લાવો, લાવો. કદાચ તમને 5-25 નો ટેકો કર્યો હશે, કદાચ તમારા અવસર ટાણે આવીને ઉભો રહ્યો હશે, તો 50 જણાને ગણાયું હશે કે હું ના હોત તો આના આ અવસર ના થાય. કહેશે કે નથી કહેતા? તો તમે કઈ દુનિયામાં જીવો છો? હું કોઈ ભણેલો ગણેલો માણસ ના, હું ચોખ્ખું કહું છું ને કે ઓછું ભણેલો માણસ છું, પણ અબૂત તો નથી કે મારો પરમાત્મા જે અમને કહે છે એ હું તમને કહું છું. અને આજકાલ અમારી મહેનતથી છેલ્લા 8 મહિનામાં 1 લાખથી વધુ લોકોએ દારૂ બંધ કર્યો છે. ઘણા આવીને અમને કહે કે અમારા દીકરાને એમ બીજી વાર લાયા, બંધ નથી થયો, તો એમાં અમારો વાંક નથી. કદાચ એ તમારી પેઢીનું પૂરું કરવા આવ્યો હોય. બધાને બંધ ના થઈ જાય, કરેલા કર્મોમાં કોઈ ભાગ નથી કરતું હોય. પણ આ સાનિધ્યમાં અમે એક જ વાત શીખવાડીએ છીએ કે ગમે ત્યાં દુનિયાના છેડે જાઓ, પોતાની કુળદેવી હોય, કે ગમે ત્યાં જાઓ, હું તો સ્પષ્ટ ભાષામાં કહું છું કે પોતાની કુળદેવી, પોતાના આરાધ્ય દેવને જો કદાચ મૂકીને તમે બીજે પગે લાગવા જશો ને કે આ અમને સુખી થઈ કરી દે, તો ક્યારેય નહીં થાવ ભાઈ. આ એક લખીને રાખજો. પણ ઘણા કહે છે ને જોરાવા જ્યાં કે ભાઈ તમારા માતાજી મઢમાં નથી, તમારા કુળદેવી આમ છે ને ફલાણું છે ને, તમે ખોટા પૂજ્યા ને, તમારા હાચા આ છે, આવું કહેશે કે નથી કહેતા? કે એ કહેતા હોય, પણ મારો ઠાકર એવું બોલે, મારો ભોળોનાથ એવું બોલે કે ગમે એ હોય, કદાચ તમારા ગુરુ મહારાજના આશીર્વાદ પાકી ગયા હોય, કોઈ સાધુ સંતની સેવા કરી હોય, તમારા વડવાએ કોઈ ગરીબ માણસને ખવડાવ્યું હોય, અને કદાચ તમારું એ પુણ્ય ભેગી થતી હોય ને જગત એવું કહેતું હોય ને કે તમારા માતાજી તમારી સામું જ નથી જોતા, તો એની દયા ભેગી થઈ હોય ને તો તમે આ જગ્યામાં આવી શકો, બધા ના આવી શકે ભાઈ. આ હું માનું છું, કારણ કે લોકો આજ હું જોઉં છું છેલ્લા 6 મહિનેથી આ જગ્યામાં આવું આવું કરતા હતા અને આજ ભાડાની જોગવાઈ થઈને આયા છે, એવાય માણસો બેઠા છે. મારો ઠાકર આવું વાંચી લે છે ભાઈ. આ ઘણા બધા કહે છે ને, પણ અમે પુરાવા નથી આપતા, મારો ઠાકર પુરાવા આપશે ભાઈ. જો મેં આ બેઠા ને એને ખવડાયા વગર કોઈ દી ખાધું નહીં હોય, અહીં આવવા વાળાનો કોઈ દી આઠાનો અનીતિનો મેં લેવાની વૃત્તિ નહીં રાખી હોય, અને તન મન ધનથી કદાચ આમની વાંહે જેટલું ઘસાવ્યું એટલું ઘસાણો હોય છું, અને પછી મને સમય મળ્યો હશે 5 માળા આની કરીએ છે, તો આ સુરત નારાયણની સાક્ષીએ એવું બોલું છું કે મારી જોડીમાં જે કંઈ તપ ભેગું થયું હોય એ મારો ઠાકર ખાલી કરીને તમને આપી દે, મારે કશું જોતું નથી.
તો માણસ છો, માણસની રીતે જીવજો અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંટિયા ના ખેંચતા હોય. આ મોટો ધર્મ છે. નડે હું માનું છું કે હોય કદાચ મેલી વિદ્યા હશે, કોઈ અંત્ર તંત્ર હશે, અને એ તો મરદ માણાની પરીક્ષા થાય. રાખો તો ગમે આ રોવા મંડે. આ બધા ઘણા આઈને રોવા મંડે છે ને, બધાને કહું છું, બહેનોને કહું છું ને વડીલોને કહું છું કે રોવાનું જ ના હોય. કોની આગળ રોવું હોય? રોવું હોય તો પરમાત્મા આગળ રોજો. એ ફરીથી ક્યારેય આપણી આંખમાં આહુડું નહીં આવવા દે. માણસ આગળ હું રોવું? એ તો ગામમાં તમે હજુ આહુડા લઈને ઘરે પોપતા તો 20 જણાને કહી દે, ક્યાંક નાખે. એટલે આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે જ્યાં દાદાએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને જો કદાચ આજ ઠાકરને એવું કહી દો કે જગત રખડીને આયા, કદાચ અમારા ભાગમાં લખ્યું હોય કે ના લખ્યું હોય, અમને ક્યાંય નિવાડો નથી મળ્યો, આજ અમારા પાપનું, અમારા નડતરનું બચકું આ સાનિધ્યમાં મૂકીને જવી છે અને મનની નાભીથી હોપી દેજો. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલા ના નાખે તો દીવા ધૂપ બંધ કરી દઉં. આ મારો વિશ્વાસ બોલે છે. દીવા ધૂપ બંધ કરી દેવાના ભાઈ. કરે કરે ને કરે, અને નકર છતાંય જવાબ ના મળતો હોય તો એટલું રાખજો કે ક્યાંક હજુ આપણું ભજનમાં ખોટ છે, એટલે ઠાકર આપણી પરીક્ષા લે છે ભાઈ. બાકી પરમાત્માનો બગીચો છે ને તમે હું બધા એના ફૂલ છે. કોઈ પરમાત્મા આપણને દુખી કરે ખરો? કરે ક્યારે? આ તો નીકળી પડે ઠેલા ભરી ભરીને રવિવાર ને ગુરુવાર ને શનિવાર ને. અમને હું નડે, તમે ગામને નડો છો, કઈ નથી નડતું, કઈ ના નડે. સાચી વૃત્તિથી જીવો. બીજું કે આજ વ્યસન મૂકવા તો આયા છો ને, કેટલા આયા? હાથ ઊંચો કરો. બરોબર, જાજી ગરાગી એની જ છે. હું સ્વાર્થી છું ભાઈ, હું સ્વાર્થ વગર તો હું સેવા નથી કરતો. તમારે બધાને વ્યસન મૂકી જાય તો શું આપશો મને? હા કે ના તો બોલો, હું આપશો વ્યસન મૂકો તો? દારૂડિયાના આશીર્વાદ જેવા હોય, મને સડાઈ દે ને એ રવાડે હશે આશીર્વાદ તો બોલાનો. પણ જો ભગવાનની દયા હોય, પરમાત્માએ 5-25 રૂપિયા આપ્યા હોય, 20-50 વીઘા 100 વીઘા જમીન આપી હોય, મિલકત હોય, અને અત્યારે લગીને આપણે આ વ્યસનના માર્ગે પૈસા બગાડતા હોય, તો એ 5-25 રૂપિયાનો પીવો છો એ ઘરમાં એક બાજુ બચત કરજો. અને એ બચત કર્યા પછી પોતાના ગામમાં સ્કૂલ, શાળા, કોલેજ જે કંઈ હોય એના જે પ્રોફેસર હોય, પ્રિન્સિપલ હોય કે સ્કૂલના સાહેબો હોય એની મુલાકાત લેજો. અને કોઈ જ્ઞાતિ પૂછતા નહીં, એને એવું પૂછવાનું કે કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડી પૈસાના અછતના કારણે એનું ભણતર બગાડવામાં આવે છે તો એની ફી હું ભરી દઈ, આ પગે લાગવા આવવાની જરૂર નથી. મારો ઠાકર રાજી છે કે મોટો માણા રહ્યો એ નાના માણાનું બાવડું ચાલશે ને તો ગરીબ લાંબો ટાઈમ નહીં રહે. આ એક લખીને રાખી દેજો. અને કદાચ કોઈ પૈસા વાળો હોય અને એને એમ થાય કે મારે કોઈની જરૂર નથી, તો જો ઠાકર એક દાડો પરીક્ષા લેવા ઉતરશે ને તો તું પથારીમાં હૂતો હૂતો જોતો હશો ને તારી પ્રજા રહી એ ફના બધું ફના કરતી હશે, આ દેખાય છે. કારણ કે જગત ઉપર પરિવર્તનશીલ છે, કોઈ વસ્તુ ક્યારેય એકને એક જગ્યાએ રહી નથી. જે કાલ કોઈની મિલકત હતી એ આજ તમારી પાસે છે અને આવતીકાલે કોકની પાસે હશે. તો આ ધરતી ઉપર પરમાત્માએ મોકલ્યા છે તો સત્કાર્યો કરીને જજો, કઈ ના થાય તો મૂંગા મોઢે નડ્યા વગર જીવીને જતા રહેજો, તો જેથી કરીને નવા તો બસકા ના બંધાય પાપના. આ તો લેવા દેવા વગરની કોકની વાહે પડી જાય કે આને આમ કરી નાખીને આને આમ, કશું તમારેથી હુકા પાપડે ના ભાંગે ભલામણા. સમજાય? હા, એમ. આ તો બેઠા ભર બજારે ક્યાંય તમતા તાળું નથી, અડધી રાતે આવવાનું. શું અમે કરીએ છીએ ચેક કરી લેવાનું, ખોટું કરતા બંધ કરાવી દેવાનું છે. મારા ઝંડા જોડી લઈને અને જાજો સમય છે નહીં, મારે તો જે કરવા આવ્યો એ કરવાનું જ છે. પણ મને એમ છે મારા પરમાત્માની દયાથી જે થાકેલો માણસ જેને કંઈક મનની વાત, વ્યાધિ, દુઃખ, દર્દ ચા કહેવા જાય, એના હાટું અમે આ સમય આપી. બાકી નવરાશ તો અમારી પાસે નથી ભાઈ, અમે નોકરી ધંધો કરી. અને ઘણા ક્યાં છે ને આ બધા કે ક્યાંક ને ક્યાંક પૈસા કમાતા હોય છે. પૈસા કમાવા ભલા માણસ ડાબા હાથનો ખેલ છે. આ જગ્યાની 200 મીટરમાં બતાવો ક્યાંય દુકાન, કોઈ ફૂલવાળો, કોઈ ફેરિયો કે કોઈ માગણ બેઠું હોય બતાવો. છે? છે? હવે આય ને તમે તલવાર્યું, સાફા, નાળિયેર ચડાવો છો, એ અમે અમારી પોતાની આ દુકાન કરી નાખીને અડધી કિંમતમાં વેચવી તો મૂડી વગરનો ધંધો નથી, છે કે નહીં? પણ અમારા બાપે કોકની લાજ રાખવા હાટુ લોહી રેડ્યું છે અને અમે એનું નામ દઈને ધંધો કરવી ને તો અમારા જીવતરમાં ધૂળ પડે ભલામણ. અમારો બાપ મોળો નતો ભલામણા. અને હજુ કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરો ને અને ગરીબી આટો ખાઈ જાય, છાશ ને રોટલો મહળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો તો આજે નહીં કાલે નહીં.
કોઈ એક વ્યક્તિ સાબિત કરજો કે બાપુ અમારા ગામમાં અવસર પ્રસંગમાં કોઈ કાર્યક્રમમાં આયા અને પગમાં કવર મૂક્યું કે અથવા તો હોમ દક્ષિણા મૂકી મેં કે મારા માણસોએ લીધી, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું. આ ખુલ્લી ચેલેન્જ આપું છું. કોઈ એક વ્યક્તિ બતાવજો, બતાવો મને એક વ્યક્તિ. હા, ઘણા નાસ્તિકના દીકરાઓ આ દાનપેટીના વીડિયો બતાવે કે આ તમારો બાપ નાખી ગયો છે અહીંયા આગળ. દાનપેટી આ એક જ મંદિર હશે અને એ તમારી જેવા સેવકો મૂકીને જ્યાં છે. અને મારા ગામનો આમાંથી આઠાનો ના ખાય. જે દાનપેટી ખુલે ને એ તમારા બધાની પ્રસાદીમાં વ્યવસ્થા થાય છે. બાકી અમે રોજ ક્યાંથી લાવી? એટલે આ એના માટે જવાબ છે કે તારેથી સારું ના થતું હોય નકર આવીને બધા વીડિયો બનાય, સારું કરવી એ તમને બતાવતો. એ તમારી જેવાના મગજ ડાયવર્ટ કરવા. દાનપેટીનો એક ભાઈ હતો, જો કે મારો ઠાકર જવાબ આપ્યા વગર નહીં રે, એ હું લખીને આપું, કારણ કે અમે કોઈ કોઈને છેતર્યા નથી ભાઈ. લોકોને સારું શીખવાડો ને અને કઈ ના આવડે તો ગામમાં મૂંગા મરો, પરજા કોકના લઈને ભાગશે, આબરૂ મોઢું બતાવે એવું નહીં રહે. તમે કોકની આબરૂ કાઢવા બેઠા હો, મારો ઠાકર કોઈ દાડો ના બનવા દે. અને જે છે એ તમારી સામે સનાતન સત્ય છે. Not pen વગરથી મંદિર હાલે છે અહીંયા. કોઈને છેતરવામાં ના આવતા, કોઈની પાસે 5 પૈસા માગવામાં ના આવતા. અને આ બેઠા એને ચોખ્ખું કહું કે તમારો આત્મા રાજી હોય અને તમે આ બેઠા છો ને ઘરે જાઓ, જો 25 દાડે તમને ફેર દેખાય તો જ બીજો ધક્કો ખાજો, ન કરાય ભાડું બગાડીને આવતા નહીં ભાઈ. હું કોઈને ન બોલાવતો ભાઈ, કારણ કે મારે તો ભજન કરવાનું છે, દુનિયા આવે કે ના આવે, હું દુનિયા ભેગી કરવા નથી બેઠો. કારણ કે હું એ વૃત્તિમાં રહું તો આ મારે જે સેવા કરવાની છે એ બગડી જાય છે. મને આનંદ આવે, મને મજા આવે, હું તો તપેલા રાંધવા જતો રહું છું. હું ચા લોકોને કહું મન પગે લાગો એમ કહું છું કોઈ, અને પગે લાગવું હોય ને જો થોડી કઈ તમારામાં હૃદયમાં મારી જગ્યા હોય ને તો પગે લાગવું હોય તો ઘરે તમારા મા બાપને લાગજો, મને ક્યારેય ના લાગતા.